Jungle. Audio Jungle.
જૉહનિસબર્ગ સ્ટેટમાં આવેલા લેનેશિયા ટાઉનમાં ગણેશ મહોત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગ સ્ટેટથી લગભગ પાંત્રીસ કિલોમીટર દૂર આવેલા લેનેશિયા ટાઉનમાં ભક્તિભાવપૂર્વક શ્રી ગણેશ ઉત્સવનું અલગ અલગ જગ્યાએ આયોજન કરવામાં આવ્યું છે. વર્ષોથી સાઉથ આફ્રિકાના અલગ અલગ ટાઉનમાં રહેતા આપણા મૂળ ભારતીય એવા હજારો શ્રદ્ધાળુઓ ભક્તો દર વર્ષની જેમ બે હજાર ચોવીસમાં પણ ભક્તિમય વાતાવરણ વચ્ચે શ્રી ગણેશ મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે. શ્રી ગણેશ ઉત્સવ પ્રસંગે આપણા ભારતીયો સાંજના સમયે લગભગ સાડા સાત વાગ્યે સમૂહમાં આરતી કરવામાં આવે છે, ત્યારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભક્તો શ્રી ગણપતિ બાપાની આરતીમાં જોડાય છે. વિનય પટેલ, અંજલિ પટેલ, માલતીબેન આહિર તથા ગાયત્રી પરિવારના સદસ્યો સુરેશભાઈ, પિન્ટુભાઈ તથા હરિધામ સોકડા સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્ત એવા વિપુલભાઈ વતી ભજન કીર્તનની રમઝટ બોલાવવામાં આવે છે. ગણપતિ બાપા મોર્યા, મંગલમૂર્તિ મોર્યાના નાદથી ભક્તિમય વાતાવરણ બની જાય છે. અલગ અલગ શ્રદ્ધાળુઓ ભક્તો દ્વારા દરરોજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. ભારતીય સંસ્કૃતિમાં પૂજા અર્ચના કે શુભ કાર્યમાં સર્વપ્રથમ શ્રી ગણેશની પૂજન અર્ચન કરવામાં આવે છે. શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના ટ્રસ્ટી મંડળના મેમ્બર્સ વતી ગયા રવિવારે લગભગ છત્રીસ નાની મોટી ગણેશ મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. વર્ષોથી લેનેશિયા ટાઉનમાં રહેતા સુરત જિલ્લાના કામરેજ તાલુકાના દિગ્ગજ ગામના મૂળ વતની શ્રી સુનિલભાઈ દેસાઈ તેમના ધર્મપત્ની શ્રીમતી ફાલ્ગુની દેસાઈ વતી તેમના ઘર આંગણે ગણેશ ઉત્સવ દસ દિવસ ઉજવાઈ રહ્યો છે. વડોદરા જિલ્લાના ગજેરા ગામના શ્રી આશીષભાઈ પણ લગભગ પાંચ વર્ષથી ગણપતિ બાપાની દસ દિવસ માટે સ્થાપના કરવામાં આવે છે. તેમના ઘરે પણ સાંજના સમયે ગણેશ ઉત્સવમાં ભાગ લેવા ભક્તો મોટી સંખ્યામાં જોડાય છે. ચરોતર વિસ્તારના ભરતભાઈ તથા અન્ય સાથી મિત્રોના સાથ સહકારથી તેઓ પણ ઘણા વર્ષોથી ગણેશ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. લેનેશિયા ટાઉનમાં આનંદ ચૌદસના દિવસે શ્રી રામેશ્વર મહાદેવ મંદિર ખાતે ભવ્ય વિસર્જન યાત્રામાં હજારો શ્રદ્ધાળુઓ ભક્તો આનંદ ઉત્સાહથી જોડાશે. આમ સાઉથ આફ્રિકા દેશમાં પણ ભારત દેશ જેવો માહોલ હાલમાં ગણપતિ ઉત્સવ નિમિત્તે જોવા મળે છે. સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.
નામ તમારું?
પટેલ આશીષ ગિરીશભાઈ.
અને ઇન્ડિયામાં તમે ક્યાંથી ભાઈ?
અમે મૂળ વતન અમારું Gajera, but born and brought up બરોડામાં.
હા, ને સાઉથ આફ્રિકામાં કેટલા વર્ષથી રહો છો?
From two thousand seventeen.
હા, એટલે એમ કેટલા વર્ષથી અહીંયા? લગભગ?
આઠ વર્ષ થયા સાઉથ આફ્રિકામાં.
હા હા.
અને આપણે ગણપતિ ટુ થાઉઝન્ડ એન્ડ ટ્વેન્ટીમાં પ્રાણ પ્રતિષ્ઠા કરી ફર્સ્ટ ટાઈમ.
અને કેટલા વર્ષથી તમે આ ગણપતિ?
પાંચ વર્ષથી, આ પાંચમું વર્ષ છે.
પાંચ વર્ષ. હા, ચાલો સરસ. અને આપણા બધા ભારતીયોનો સાથ સહકાર કેવો?
ભારતીયોનો બહુ જ ખૂબ જ સાથ સહકાર છે અને અહીં આગળ આપણા ઘરે આરતી, પ્રસાદી, ભજન, કીર્તન.
અને બધા ભાવિક ભક્તો, શ્રદ્ધાળુ બધા આવે છે ને મોટી સંખ્યામાં?
મોટી સંખ્યામાં over hundred and fifty people, એકસો પચાસ માણસ એવરી ડે દર્શન કરે છે બાપાના.
અને છેલ્લે આરતી અને પ્રસાદ પછી રાષ્ટ્રગીત પણ બોલવામાં
યાર, રાષ્ટ્રગીત બોલવામાં આવે છે લાસ્ટમાં દર વર્ષે.
દર વર્ષે?
આ વર્ષે નથી બોલ્યા, કારણ કે બાજુમાં આપણે રિસ્પેક્ટ કરવી પડે એવી છે આપણા નેબરની.
હા.
એક્ઝામના લીધે એ વસ્તુ આપણે ક્રાઉડના અવાજ થાય એટલા માટે આપણે નથી કર્યા.
અને વિસર્જન યાત્રા મંગળવારે કેવી રહેશે તમારા અહીંયા?
મંગળવારે વિસર્જન આપણે લગભગ ત્રણ વાગે આપણે ચાલુ થશે, અઢીથી ત્રણ વચ્ચે.
હા.
અને હવે આપણે રામેશ્વર મંદિરે ગરબા રાખવાના, ત્યાં અઢીથી પછી આગળ થશે.
શ્રી ગણેશાય. ગણપતિ.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.